નમસ્કાર. ઉનાળાની ગરમીમાં ઠંડક મેળવવી છે તો તરબૂચ ખાવાનું ભૂલશો નહીં. મિત્રો, તરબૂચ છે એ ઉનાળાની સિઝનની અંદર થતું ફળ છે અને જે આપણા શરીરની અંદર ખૂબ જ ઉપયોગી છે. સૌથી પહેલાં તો હાઇડ્રેશન રાખે છે. તરબૂચ છે એની અંદર બાણું ટકા પાણી હોય છે, જે શરીરને હાઇડ્રેટ રાખે છે અને ગરમીની અસરથી આપણને બચાવે છે. ત્યાર પછી વિટામિન અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. વિટામિન એ, સી અને લાઇકોપિન એની અંદર ભરપૂર હોય છે, તેથી ત્વચા માટે પણ આપણને ખૂબ જ ઉત્તમ છે અને ઇમ્યુનિટી પણ સારી એવી મજબૂત આપણી બનાવે છે. સાથે જ હાર્ટ માટે પણ લાભદાયી છે. તરબૂચમાં લાઇકોપિન અને હૃદયને સ્વસ્થ રાખવા માટે મદદ કરે છે અને બ્લડ પ્રેશર પણ આપણું સંતુલિત રાખે છે. સાથે સાથે આપણું પાચન તંત્ર પણ સારું કરે છે. તરબૂચમાં ફાઇબર હોય છે, જે પાચન પ્રણાલીમાં મદદ કરે છે. બીજું, વજન પણ કંટ્રોલ કરે છે. લો કેલરી અને હાઈ વોટર કન્ટેન્ટ હોવાની એના કારણે વજનમાં પણ આપણો સતત ઘટાડો થતો હોય છે. એમાં તરબૂચ આપણને ફાયદાકારક છે. ઉનાળામાં તરબૂચનો આનંદ માણો અને સ્વસ્થ રહો, સાથે જ freedomlife સાથે જોડાયેલા રહો. મિત્રો, આ માહિતી આપણને ઉપયોગી લાગી તો વિડીયોને લાઇક કરજો.